ભગવાન રામની નગરી Ayodhyaમાં આજે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો છે. રામ મંદિરમાં રામ દરબારની અભિજીત મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. સીએમ યોગી આદિત્યનાથે રામ દરબારની પૂજા કરી છે. આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સવારે 11:25થી 11:40 વાગ્યા સુધી ચાલ્યો હતો. આ માટે સુરતના વેપારીએ હીરા, સોના ચાંદીના આભૂષણોનું દાન કર્યું છે, જેને ચાર્ટર પ્લેનથી લાવવામાં આવ્યા હતા. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. Ayodhyaમાં આજે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાયો છે, જે અંતર્ગત રામ મંદિરમાં રામ દરબારની અભિજીત મુહૂર્તમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે. રામ દરબારની પ્રાણ પ્રતિષ્ઠા કાશીના પૂજારી જયપ્રકાશ ત્રિપાઠી દ્વારા 101 પંડિતોની મદદથી કરવામાં આવી છે. મંત્રોચ્ચાર બાદ મૂર્તિઓની આંખો પરની પટ્ટીઓ ખોલવામાં આવી હતી અને તેમને અરીસો બતાવવામાં આવ્યો હતો. સુરતના ઉદ્યોગપતિ મુકેશ પટેલે રામ દરબાર માટે હીરા, સોના ચાંદીના ઘરેણાનું દાન કર્યું છે, જેને ચાર્ટર પ્લેનથી અયોધ્યા લાવવામાં આવ્યા હતા. આ પહેલા રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા 22 જાન્યુઆરી 2024ના રોજ એટલે કે 498 દિવસ પહેલા કરવામાં આવી હતી. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે શ્રી રામ જન્મભૂમિ મંદિરના પહેલા માળે પ્રાણ પ્રતિષ્ઠાના અનુષ્ઠાન પહેલા રામ દરબારની પૂજા કરી હતી. રામ દરબાર ઉપરાંત મંદિરના ગ્રાઉન્ડ ફ્લોર પર બનેલા 6 મંદિરોમાં પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી છે, જેમાં ભગવાન શિવ, શ્રી ગણેશ, હનુમાન, સૂર્ય ભગવાન, મા ભગવતી, મા અન્નપૂર્ણાની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. રામ દરબારની આ પ્રાણ પ્રતિષ્ઠામાં દેશભરના મોટા ઉદ્યોગપતિઓ અને ફિલ્મી હસ્તીઓ સહિત 350 લોકોને આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમાંના મોટાભાગના ટ્રસ્ટના અધિકારીઓ અને સંતો છે. જયપુરમાં રામ દરબારની મૂર્તિઓ તૈયાર કરવામાં આવી છે. આ મૂર્તિઓ મકરાણાના જે સફેદ આરસપહાણ આવે છે તેની બનેલી છે. રામ મંદિરનો આ બીજો પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ આજે ગંગા દશેરાના રોજ મનાવવામાં આવ્યો છે. આની માટે આખા પરિસરને ફૂલ અને માળાઓથી સજાવવામાં આવ્યું હતું. આ બાબતે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને લખ્યું છે કે પ્રભુ શ્રી રામની પાવન જન્મભૂમિ શ્રી અયોધ્યા ધામમાં શ્રી રામ જન્મભૂમિ મંદિરના પ્રથમ માળે શ્રી રામ દરબાર સહિત 8 દેવાલયોમાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં પૂજ્ય સાધુ સંતો અને ધર્માચાર્યોના સાનિધ્યમાં સહભાગી બની સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. રઘુકુલ નંદનની કૃપા સકલ સંસારમાં બની રહે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.